નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગુજરાત કેન્દ્રીય વિશ્વવિદ્યાલયના કુંઢેલા સ્થિત સ્થાયી પરિસરમાં ૭૬મો ગણતંત્ર દિવસ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવ્યો. કુલપતિ પ્રોફેસર રમાશંકર દુબેએ અધ્યક્ષીય ઉદ્બોધન પ્રસ્તુત કરી તિરંગો ફરકાવ્યો. વિશ્વવિદ્યાલયના વિદ્યાર્થીઓએ દેશભક્તિ અને લોકગીતો પર પ્રસ્તુતિઓ આપી. શ્રી દુબેએ જણાવ્યું કે આજે જ 26 જાન્યુઆરી 1950ના રોજ ભારત એક ગણતંત્ર તરીકે સ્થાપિત થયું હતું. ગણતંત્ર બનાવવા માટે ભારતના સંવિધાનને આખાએ દેશમાં લાગુ કરવામાં આવ્યું. આજે ભારત લોકતંત્રની જનની છે. આ દરમિયાન વિશ્વવિદ્યાલયની સુરક્ષામાં તૈનાત પાંચ સુરક્ષાકર્મીઓને ઉત્કૃષ્ટ સેવા કાર્ય માટે સન્માનિત કરવામાં આવ્યા. ગાંધીનગર તાલુકાના ચિલોડા મોટા પ્રાથમિક શાળાના પટાંગણમાં 26 જાન્યુઆરી રવિવારના રોજ ૭૬માં પ્રજાસત્તાક દિનની ઉજવણીનો અદ્ભુત અને ખૂબ સુંદર કાર્યક્રમ ગામના સરપંચ જયમીનભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમમાં સૌ મોટી સંખ્યામાં ગામજનો, ગ્રામ પંચાયતના સભ્યો, એસએમસીના સભ્યો અને ડાક ટપાલ ખાતાના રાજ્યના ચીફ વડા અને ગાંધીનગર તાલુકાના દરેક ટપાલ ખાતાના કર્મચારીઓ દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષમાં દાતાઓ તરફથી બાળકોને લંચ બોક્સ, પેન, પેડ અને ચોકલેટ ભેટ આપવામાં આવી હતી. ધ્વજવંદન કાર્યક્રમમાં ગામની વધુ શિક્ષિત બીકોમ થયેલી તખતસિંહની દીકરી સોનલબેનના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. એલા પ્રસંગે યુવા સરપંચ શ્રી જયમીનભાઈ પટેલ, વકીલ વિષ્ણુભાઈ, પીએલવી નટુભાઈ પટેલ તેમજ અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય શ્રીમતી હેતલબેન પટેલ, એન પટેલે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. બાળકો દ્વારા વિશિષ્ટ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શિવ તાંડવ નૃત્ય ખૂબ આકર્ષણ જમાવ્યું હતું. શિક્ષણવિદ અને પીએલવી નટુભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધનમાં ગણતંત્ર દિવસ વિશે, બંધારણની રચના, સિદ્ધાંતો, હકકો, અધિકારો અને નાગરિકને ફરજો વિશે તેમજ નાગરિક ધર્મ બજાવવા માટે સ્વચ્છતા, વ્યસન મુક્તિ, મોબાઈલના ઉપયોગ અંગે, મહિલા સશક્તિકરણ અને સ્વાતંત્ર્ય સેનાની શહીદી વિશે, અધિકારમાં બાળકોનો શિક્ષણનો અધિકાર, મત અધિકાર વિશે સમજણ પૂરી પાડી હતી અને આ પ્રસંગમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા ગામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. ટપાલ ખાતા દ્વારા આમંત્રિત કરેલ ગામને વિધવા મહિલાઓ, 0થી 5 વર્ષના બાળકોના આધાર કાર્ડ અંગેની કામગીરીમાં ગામજનોએ કેમ્પમાં રસપૂર્વક ભાગ લીધો હતો. ઉપસ્થિત રહેલા ખાસ ટપાલ ખાતાના ચીફ વડા બાળકો સાથે શિક્ષણનું મહત્વ અંગે સંવાદ કરીને બાળકોના અભ્યાસની જાણકારી મેળવી હતી. બાળકો સાથેના સંવાદમાં શિક્ષણ અને શિક્ષણની મહત્વ અંગે સમજાવ્યું હતું અને પોતે શિક્ષણ પ્રાપ્તિમાં પડેલી મુશ્કેલી અંગે, બાળપણના શિક્ષણ અંગેના સંસ્મરણો વાગોળ્યા હતા. આજના કાર્યક્રમમાં સમગ્ર સફળ સંચાલન રંકિતભાઈ પટેલ અને શાળાના શિક્ષિકા બેન સંભાળ્યું હતું અને સમગ્ર કાર્યક્રમને શાળા પરિવાર, એસએમસીના સભ્યોએ સહકાર આપ્યો હતો.
ભારતના 76માં ગણતંત્ર દિવસની ધામધૂમથી ઉજવણી ગાંધીનગર સાહિત્ય સભાના પૂર્વ અધ્યક્ષ અને પારસમણી ફાઉન્ડેશનના અધ્યક્ષ સંજય થોરાતના સેક્ટર 8ના ઘરે સળંગ 24મા વર્ષે કરવામાં આવી હતી. ઘરના આંગણામાં પ્રયાગરાજ મહાકુંભની મનોરમ્ય રંગોળી રિદ્ધિ અને અનન્યા થોરાત દ્વારા કરવામાં આવી હતી. ધ્વજવંદન કાર્યક્રમ દરમિયાન સમગ્ર પરિસરને ભગવા અને તિરંગા ધ્વજથી શણગારવામાં આવ્યો હતો. નિવૃત્ત આઈએએસ અધિકારી અને ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ શ્રી રમેશભાઈ મેરજાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ વખતે પ્રયાગરાજ મહાકુંભ થીમ સાથે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પ્રયાગરાજ મહાકુંભ વિશે રમેશભાઈ મેરજા, સંજય થોરાત, પુલકભાઈ ત્રિવેદી, બળવંતસિંહ રાજપૂત, અક્ષય ઠક્કર દ્વારા અવનવી વાતો ઉપસ્થિત દેશભક્તો સમક્ષ મૂકવામાં આવી હતી. પ્રયાગરાજ મહાકુંભ રંગોળી જોઈને રાજી થયેલા મુખ્ય મહેમાન રમેશભાઈ મેરજાએ રિદ્ધિ થોરાતનું શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. આ પ્રસંગે અનેક મિત્રો, પાડોશી, રનર્સ અને દેશભક્તો હાજર રહ્યા હતા. મહાકુંભ સાથે દેશભક્તિના આ પ્રસંગે પૂર્વ મંત્રી શ્રી બ્રિજેશ મેરજા, પુલક ત્રિવેદી, ડોક્ટર અશ્વિન ત્રિવેદી, રૂપિન શાહ, કવિ કિશોર જીકાદરા, કવિ રમણભાઈ વાઘેલા, ભરતદેવ ભટ્ટ, રુચિ લતાડ, કુમાર લીમાની, વનરાજસિંહ વાઘેલા, અલ્પેશ દરજી, રાણાજી, નિકુંજ પાટડિયા, ડોક્ટર મયુર જોશી, નિકુંજ વૈશ્યક, સુધાબેન પટેલ, વિરેન્દ્ર જાદવ સાથે રનર્સ મયંકા શર્મા, પલ્લવી મિસ્ત્રી, ડોક્ટર દર્શના પીપાલિયા, શીતલ, શૈલેષ ભાટી, મિલિંદ મિસ્ત્રી સહિત અનેક મિત્રો હાજર રહ્યા હતા. સુરાંગન મ્યુઝિકલ ગ્રુપના ભરતભાઈ ઠાકર અને યુવા ગાયક ચેતન દરજીએ સુંદર મજાના દેશભક્તિના ગીતો પ્રસ્તુત કરી માહોલ ભક્તિમય બનાવી દીધો હતો. અમદાવાદથી ખાસ આવેલા માધવી કોન્ટ્રેક્ટરે માઉથ ઓર્ગન પર ટ્યુન વગાડી હતી, જ્યારે દેશભક્તિથી છલોછલ શાયરી વિજય તિવારી દ્વારા પ્રસ્તુત કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે સૌને વૃંદાવન સ્વીટના બ્રિજેશ સુખડિયા દ્વારા ત્રિરંગા બરફી ખવડાવી સૌનું મોં મીઠું કરાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના આયોજનમાં ગાયત્રી થોરાત, સ્તુતિ ઓઝા અને રિદ્ધિ શાહે સહયોગ આપ્યો હતો. પ્રયાગરાજ મહાકુંભ માહિતી સાથેનો દેશભક્તિનો કાર્યક્રમ સૌના માટે યાદગાર બની રહ્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.